વાઘોડિયા ખાધાં રોડ ઉપર આવેલ આર આર કાબેલ લિમિટેડ દ્વારા શરદ પૂર્ણિમા નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આર આર કાબેલ લિમિટેડના ચેરમેન ત્રિભુવન કાબરા સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો. ગરબામાં કંપનીના વર્કર્સ તેમજ સ્ટાફ તેમજ ગુરુ ગોવિંદ દેવગીરી સંસ્કૃત પાઠશાળાના છાત્રો તેમજ ડોક્ટર બાલકૃષ્ણ દવે ગુરુજી પરિવાર સાથે ગરબે ઘૂમી ગરબાની રમઝટ બોલાવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે કંપનીના કામદારો તેમજ સંસ્કૃત પાઠશાળાના છાત્રો તેમજ ગુરુજી જોડાયા હતા. વેશભૂષામાં સુંદર તૈયાર થયેલા ગરબા ખેલૈયાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, તો દૂધ પૌવાની પ્રસાદી તેમજ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
પૂનમની રાત હોય અને રાસ ના હોય એવું ના બને, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય રાસ અને શરદ પૂર્ણિમા પર જેવું કહેવાય છે કે ચંદ્રમામાંથી અમૃતની વર્ષા થાય છે અને અમૃતની વર્ષાની સાથે આજે આરઆર કેબલ દ્વારા જે દર વર્ષે મહારાસનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ જે રીતે રાધાજીની સાથે રહી અને ગોપીઓની સાથે રાસ રમ્યા હતા, એ જ ભાવના સાથે અહીંયા પણ દર વર્ષે આનંદ ઉત્સાહ સાથે આયોજન કરવામાં આવે છે અને દરેક પ્રોત્સાહિત કરવા માટે, દરેકને પ્રોત્સાહિત કરવા માટે એવા પારિતોષિક ઇનામ રાખવામાં આવે છે અને સાથે સાથે સુંદર મજાનો એવો ભોજનની વ્યવસ્થા પણ અહીંયા આરઆર કેબલ કંપની દ્વારા કરવામાં આવે છે. દરેક ભાવિક ભક્તોને ભગવાન શ્રી કૃષ્ણના અને મા ભગવતીના આશીર્વાદ પ્રાપ્ત થાય અને દરેક પૂર્ણ થાય એવી આશા સાથે બધાને જય શ્રી.
શરદ પૂર્ણિમાના દિવસે ગરબાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જે ખાસ કરીને અગત્યનું અને ઇમ્પોર્ટન્ટ એટલે છે, કારણ કે આખું આયોજન વર્કર તરફથી કરવામાં આવે છે.
વર્કરમાં મહિલા, પુરુષ અને બધા સ્ટાફ લોકો ભેગા થઈને આખું આયોજન કરે છે ગરબાનું. આ ગરબા અગત્યના એટલે બી છે કારણ કે આ ફક્ત આપણે માતાજીના જ ગરબા વગાડીએ છીએ, બીજા કોઈ કશું ગરબા વાગતા નથી, ગીત વાગતા નથી. ગરબા પાછળ કંપની તરફથી સંપૂર્ણ આયોજન હોય છે. ગરબા પતે પછી લોકોને પરિવાર સાથે ઇન્વાઇટ કરવામાં આવે છે, પ્લસ એ લોકોને પાછળ રિફ્રેશમેન્ટ અને ભોજનની વ્યવસ્થા બી કરવામાં આવે છે. વાત કરીએ તો આજે આરઆર કાબેલમાં આજકાલ કરતા પંદર વર્ષથી આ ગરબાનું આયોજન કરવામાં આવે છે અને જેમાં નાના મોટા કરીને પાંત્રીસો થી ચાર હજાર વર્કરો પાર્ટિસિપેટ કરે છે. અને આ ગરબા આપણે દર શરદ પૂર્ણિમાએ સાડા છ સાતે શરૂ કરીએ અને અગિયાર વાગ્યા સુધી ચાલતા હોય છે અને જેમાં આપણે અમુક પરિવારોને આવવાને લઈ જવાની સુવિધા બી આપતા હોઈએ છીએ. તો કંપની તરફથી હું કંપનીને બી ધન્યવાદ કરું છું. કંપનીના ચેરમેન શ્રી ત્રિભુવન કાબરા, કંપનીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર મહેશ કાબરા અને દરેક પરિવારને આર આર કાબેલ તરફથી મારી શુભેચ્છાઓ અને આ આવું જ આયોજન દર વર્ષે થતું રહે એના માટે મારી શુભેચ્છાઓ આર આર કાબેલ પરિવાર તરફથી.